ત્યારે બોલો શ્રી રામેશ્વર મહાદેવની જય. જ્યારે ડીસા તાલુકાના ભડથ ગામે આજે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજે શુભારંભ થયો છે. રામેશ્વર ભગવાનના અહીંયા જ્યારે પાવન ચરણ સ્પર્શ કરવા લાખોની જનમેદની જ્યારે અહીંયા ઉમટવાની છે, ત્યારે આજથી આ શુભારંભ થયેલા પાવન પ્રસંગમાં બનાસ તકની ટીમ પહોંચી છે. અને ખાસ કરીને બાપુ, જે પ્રકારે બનાસકાંઠા આમ તો ધાર્મિક આસ્થા સાથે જોડાયેલો જિલ્લો છે, મારી સાથે જોડાયા છે જાગીરદાર સમાજના મોભી આગેવાન બાદરસિંહજી વાઘેલા. બાપુ, શું કહેશો આજના પ્રસંગને લઈને? આજથી શુભારંભ થયો છે, લાખોની જનમેદની જ્યારે અહીંયા પહોંચવાની છે.
ભડથ મુકામે 3 દિવસનો શ્રી રામેશ્વર ભગવાનનો મહોત્સવ રાખેલો છે. એ દરમિયાન આજે ભડથ ગામના તમામ આગેવાનો, યુવાનો, માતાઓ, બહેનો મોટી સંખ્યામાં અત્યારે ઉપસ્થિત રહી અને શ્રી ભગવાનના ઉત્સવને ખૂબ ધામધૂમથી મનાઈ રહ્યો છે. અને મને લાગે છે કે આવતીકાલે આનાથી પણ ડબલ વસ્તી હશે અને તીસરા દાડે ખૂબ મંતો સંતો ભક્તો પધારવાના છે, ત્યારે એના અમને આશીર્વાદ મળી રહે એવા ભગવાનને અમે પ્રાર્થના કરીએ છીએ.
અહીંયા મોટી સંખ્યામાં મેં સાંભળ્યું છે કે 2000 જેટલા સ્વયંસેવકો સ્વૈચ્છિક રીતે પોતાની ફરજ બજાવી રહ્યા છે. જ્યારે જાગીરદાર સમાજ તો છે જ અહીંયા, સાથે સાથે આખા ગામની અઢારે આલમ આ કાર્યક્રમમાં જોડાયેલી.
દરેક સમાજ આજે તન મન ધનથી આ ભક્તિમાં જોડાઈ ગઈ છે અને દરેક સમાજે એવું કીધું છે કે ભાઈ, ભગવાન શ્રી રામચંદ્ર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠાની અંદર કોઈ પણ નાત જાત ભૂલીને આવનારા માણસોનું ખૂબ ભાવ ભર્યું એમનો અમને સત્કાર કરીએ અને એનું સન્માન કરીએ.
બિલકુલ, આ ભડથ ગામેથી એક આખા વિસ્તારમાં એક એકતાનો સંદેશ જાય છે કે ભાઈચારાની ભાવના સાથે આખા ગામની અઢારે આલમ કઈ રીતે રહે અને કઈ રીતે આ પ્રસંગને ઉજાગર કરે. મારી સાથે જાગીરદાર સમાજના આગેવાન જોડાયા હતા બાદરસિંહજી. ત્યારે આ પ્રસંગના ચાર ચાંદ લગાવવા માટે ગામના વડીલો, આગેવાનો, યુવાનો, તમામ યુવાનો આજે જ્યારે તડામાર તૈયારીઓમાં એક મહિનાથી મથી રહ્યા હતા, એને આખરી ઓપમાં જ્યારે આજે શુભારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે બોલો શ્રી રામેશ્વર મહાદેવની જય.